હેલો વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran 7 Vigyan પ્રકરણ 6 સજીવોમાં શ્વસન તેના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છીએ. જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો પ્લીઝ લાઇક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને જો તમે આગળના પ્રકરણના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન ન જોયું હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. તો અહીં પહેલો પ્રશ્ન છે કે સ્પર્ધામાં અંતમાં રમતવીર સામાન્ય પરિસ્થિતિની સરખામણીએ શા માટે ઝડપથી અને ઊંડા શ્વાસ લે છે? તો અહીં ઉત્તર છે કે રમતવીરને સ્પર્ધા દરમિયાન ઝડપથી દોડવું પડતું હોય છે, તેથી તે શરીરમાં ખોરાકના દહન માટે વધારે પડતા ઓક્સિજનની જરૂર પડે છે, જે વધારે ઉર્જા પેદા કરે છે. માટે રમતવીરને ઝડપથી અને ઊંડા શ્વાસ દ્વારા ઓક્સિજન પૂરો પડી રહે તે માટે એ પ્રકારે શ્વસન લે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે જારક અને અજારક શ્વસનમાં જોવા મળતી સમાનતા અને અસમાનતાની યાદી કરો. તો અહીં ઉત્તર છે કે સમાનતા, જારક અને અજારક શ્વસનમાં બંનેમાં ઉર્જા પેદા થાય છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળે છે. ત્યારબાદ અસમાનતામાં બે તફાવત છે, જારક શ્વસન અને અજારક શ્વસન. તો જારક શ્વસનમાં પહેલું છે તે ઓક્સિજનની હાજરીમાં થાય છે, વધારે માત્રામાં ઉર્જા છૂટી પડે છે, ખોરાક એ પાણી અને કાર્બન ડાયોક્સાઇડના રૂપમાં છૂટા પડે છે. ત્યારબાદ અજારક શ્વસનની વાત કરીએ તો અજારક શ્વસનમાં તે ઓક્સિજનની ગેરહાજરીમાં થાય છે, ઓછી માત્રામાં ઉર્જા છૂટી પડે છે, ખોરાક એ આલ્કોહોલ અને કાર્બન ડાયોક્સાઇડના રૂપમાં છૂટા પડે છે. તો આ થયું અસમાનતા. ત્યારબાદ પ્રશ્ન 3 છે કે જ્યારે આપણે ધૂળવાળી હવા શ્વાસમાં લઈએ છીએ ત્યારે શા માટે વારંવાર છીંક આવે છે? તો અહીં ઉત્તર છે કે જ્યારે આપણે ધૂળથી ભરેલી હવા શ્વાસમાં લઈએ છીએ ત્યારે ધૂળ નાકમાં બળતરા કરે છે અને શરીર તેને નિયંત્રણમાં લાવવા માટે પ્રતિક્રિયા તરીકે છીંક મારે છે. આમ છીંક મારવાથી નાકમાં ગયેલી ધૂળને બહાર ફેંકાય છે. ત્યારબાદ પ્રશ્ન 4 છે કે 3 કસનળી લો, ત્રણેયને 3/4 પાણી ભરો, તેને એ બી સી નોંધો. કસનળી એમાં ગોકળગાય, કસનળી બીમાં વનસ્પતિ અને સીમાં ગોકળગાય અને વનસ્પતિ બંને મૂકો. કઈ કસનળીમાં સીઓ એટલે કે કાર્બન મોનોક્સાઇડનું પ્રમાણ સૌથી વધુ જોવા મળશે? તો અહીં ઉત્તર છે કે ટેસ્ટ ટ્યુબ એમાં સીઓ ટુનું, અહીં સીઓ ટુ આવશે. તો અહીં ટેસ્ટ ટ્યુબમાં એમાં સીઓ ટુની સૌથી વધુ સાંદ્રતા હશે, કારણ કે ટેસ્ટ ટ્યુબ એમાં ગોકળગાય છે જે સીઓ ટુને શ્વસન સ્વરૂપે બહાર કાઢે છે. બી અને સીમાં બંને ટેસ્ટ ટ્યુબમાં છોડ હાજર હોવાથી છોડ સીઓ ટુની સાંદ્રતા ઘટાડવા માટે સીઓ ટુને શ્વાસમાં લેશે. આમ બી અને સી કસનળીઓ સીઓ ટુની સાંદ્રતા ઓછી હશે. ત્યારબાદ પ્રશ્ન 5માં વિકલ્પ છે. તો પહેલો વિકલ્પ છે કે વંદામાં હવા દ્વારા શરીરની અંદર પ્રવેશ કરે છે, તો શ્વસન છિદ્રો દ્વારા.
તો બીજો છે કે ભારે કસરત દરમિયાન પગના સ્નાયુઓ ખેંચાઈ જાય છે કારણ કે તેમાં તેમનો ભરાવો થાય છે, તો લેક્ટિક એસિડનો ભરાવો થાય છે. ત્યારબાદ ત્રીજો વિકલ્પ છે, આરામદાયી સ્થિતિમાં પુખ્ત વયની વ્યક્તિમાં એક મિનિટનો શ્વસન દર કેટલો હોય છે? તો 15થી 18 હોય છે. ચોથો વિકલ્પ છે કે ઉચ્ચ શ્વાસ દરમિયાન પાંસળી નીચે તરફ ખસેડે છે. ત્યારબાદ પ્રશ્ન 6માં કોલમ 1 ને કોલમ 2ને જોડવા કીધેલું છે. તો પહેલી કોલમમાં ઈસ્ટ છે, ઈસ્ટ જે આલ્કોહોલ આવશે. ઉરોદર પટલ તો ઉરસ ગુહામાં આવે છે. ત્વચા અળસિયું એટલે કે અળસિયું ત્વચા દ્વારા શ્વાસ લે છે. પર્ણમાં પર્ણરંધ્રો આવેલા છે. માછલી ઝાલર દ્વારા શ્વાસ લે છે. દેડકામાં ફેફસા અને ત્વચા દ્વારા શ્વાસોશ્વાસની ક્રિયા કરે છે. ત્યારબાદ પ્રશ્ન 7માં ખરા ખોટા આપેલા છે. સાચા વિધાન સામે ટી અને ખોટા વિધાન સામે એફની નિશાની કરો. તો ભારે કસરત દરમિયાન વ્યક્તિના શ્વાસનો દર ધીમો પડી જાય છે, તો અહીં ફોલ્સ આવશે, એટલે કે ખોટું આવશે. અને ત્રીજો છે, સોરી, બીજો છે, વનસ્પતિ માત્ર દિવસ દરમિયાન જ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે અને રાત્રિ દરમિયાન શ્વસન કરે છે, તો અહીં ફોલ્સ આવશે. ત્યારબાદ ત્રીજો છે, દેડકામાં ત્વચા અને ફેફસા બંને દ્વારા શ્વસન ક્રિયા થાય છે, તો અહીં ટ્રુ આવશે. ત્યારબાદ માછલીમાં શ્વસન માટે ફેફસા હોય છે, તો ખોટું આવશે. માછલીમાં શ્વસન માટે ઝાલરો હોય છે. પાંચમો છે, શ્વાસ દરમિયાન ઉરસ ગુહાનું કદ વધે છે, તો સાચું છે, ટ્રુ આવશે. ત્યારબાદ પ્રશ્ન 8માં નીચેના ચોરસમાં આપેલા અંગ્રેજી અક્ષરોમાં સજીવના શ્વસન તંત્રને લાગતા શબ્દ છુપાયેલા છે. આ શબ્દ કોઈપણ દિશામાં હોઈ શકે, ઉપર, નીચે કે સીધા પણ હોઈ શકે. તમારા શ્વસન તંત્રને લાગતા અંગ્રેજી શબ્દ શોધો. ચોરસની નીચે તમારી ચાવી આપવામાં આવેલી છે. તો અહીં પહેલું છે કીટકમાં હવા નળી, તો ટ્રેચિયા એટલે કે શ્વાસ નળી કહેવામાં આવે છે. ઉરસ ગુહાની આજુબાજુનું કંકાલ રિબ્સ એટલે કે પાંસળી. ઉરસ ગુહાના તળિયે આવેલ સ્નાયુઓ જેને ડિયાફ્રેગમ એટલે કે સોરી ડાયાફ્રેમ કહેવામાં આવે છે. ત્યારબાદ પાંદડાની સપાટી પર આવેલા નાના છિદ્રો સ્ટોમા. કીટકમાં શરીરની બંને બાજુ આવેલા છિદ્રો સ્પિરકલ્સ કહેવામાં આવે છે. મનુષ્યમાં આવેલા શ્વસન અંગો લંગ્સ એટલે ફેફસા. ત્યારબાદ જ્યાંથી આપણે શ્વાસ લઈએ છીએ તે નોસ્ટ્રાઇલ્સ એટલે કે નસકોરા. એક અજારક સજીવ એટલે કે ઈસ્ટ. શ્વાસ નળી ધરાવતું એક સજીવ આંટ એટલે કે કીડી. ત્યારબાદ પ્રશ્ન 9માં વિકલ્પ છે, તો પર્વતારોહક તેમની સાથે ઓક્સિજન લઈ જાય છે કારણ કે વ્યક્તિ માટે જે હવા હોય છે તે જમીનની હવા કરતાં ઓછી હોય છે. તો બસ અહીં આટલું છે. જો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.